જય માતાજી, જય હિન્દ, જય ભારત. હું કરણ સાથળીયા અને આ વિડીયો જે કંઈ બનાવું છું એ સોશિયલ મીડિયાના માધ્યમથી, વિડીયોના માધ્યમથી સતુભા ભુવા સુધી આ વિડીયો પહોંચવો જોઈએ, કારણ કે સતુભા ભુવાજીને ખાસ જાણ કરવામાં આવે છે કે સતુ ભુવાજી જે માળવાળી મેલડીમાંની જે જગ્યા છે ત્યાં ઘણા લોકો માતાજીના દર્શન કરવા જ આવે છે, માતાને માનવા જ આવે છે, પણ અમુક લુખ્ખા તત્વો જે છે એ તમારી સાથે તમારી સાથે કંઈ પણ અત્યારે, કારણ કે સોશિયલ મીડિયામાં જ્યારે આ વસ્તુ થઈ રહી છે ત્યારે ખૂબ ધ્યાન રાખજો, કારણ કે ઘણા બધા લોકો આ બધી વસ્તુ નોટિસ કરવા આવતા હોય છે, પર્દાફાશ કરવા માટેના પ્રયત્ન કરતા હશે, તમારી પાસેથી ઝીણી ઝીણી મુદ્દાઓ ગોતવાના પ્રયાસ કરતા હશે, તમારી સાથે કોલમાં રેકોર્ડિંગ કરી અને તમારી સાથે એના શો તમારો જે શબ્દો છે એના માટે કંઈક ને કંઈક મુદ્દા ઉઠાવતા હોય છે. કારણ કે આ ભારત ભારતની સંસ્કૃતિ જે છે, સંતો મહંતો જે છે, બરાબર, સાચા ભુવા માટે, સાચા સંતો માટે અમે કાયમ માટે લડવાના છીએ, સત્ય માટે, ધર્મ માટે અમે લડવાના છીએ. એક ભાઈ એવું કહેતા હતા, કર સતુભા શું ભુવાજી તારો સાથ આપશે? તો ભાઈ, અમે સતુભા ભુવાનો સાથ માટે અમે વિડીયો બનાવતા નથી, અમે સત્યની માટે વિડીયો બનાવીએ છીએ. કારણ કે ઘણા બધા સોશિયલ મીડિયામાં ફેમસ થવા માટે આ મનસુખનું લઈ લો તો આ મનસુખ રહ્યો એ હિન્દુ દેવી દેવતાનું વિરોધ કરતો હોય છે, ન બોલવાના શબ્દો પણ બોલતો હોય છે, અને એ જાણી જોઈને ક્યાંક ને ક્યાંક મુદ્દાઓમાં ભાઈ પોતે નીકળી જાય છે અને બીજાને ભેખડે ભરાવી દે છે. આ માણસ, આ ટાઈપનો વ્યક્તિ જે છે એ સાચા ભૂવો હોય કે સાચો સાચો ભૂવો હોય તો એને કંઈ લેવા દેવા નથી, એ કાંઈક ને કંઈક મુદ્દા ગોતી અને આવી રીતે પડદાફાશ કરવાના પ્રયત્ન કરતા હોય. પણ આ મનસુખને ઘણીવાર આપણે સમજાવ્યું છે કે ભાઈ ખોટા હોય ત્યાં તમે વસ્તુ કરતા હોય તો એ કરો, પણ સાચા ભુવાનો જોયા જાણ્યા વગર તમે તમારી પાસે કોઈ એવિડન્સ પુરાવો છે નહીં તો પણ તમે આવા બધા જે વિડીયો મૂકો છો એ યોગ્ય નથી. એટલે સતુભા ભુવાજીને ખાસ વિનંતી કરું છું કે આ સોશિયલ મીડિયાનો જમાનો છે, શેરનો શિકાર કરવા માટે ઘણા બધા બકરીનો ઇસ્તેમાલ પણ કરતા હોય છે. તો ખાસ જો કે અમે તમને સમજાવવા માટે ના સમજાવી શકીએ, કારણ કે તમે પોતે ભુવાજી જ છો, પણ અમે સોશિયલ મીડિયા ચલાવીએ છીએ એટલે અમને થોડી ઘણો અનુભવ છે, એ અનુભવ તમારા સુધી અમે રજૂ કરીએ છીએ. બાકી તમને સમજાવવા માટે અમારો કોઈ પ્રયાસ નથી, માત્ર ને માત્ર પ્રયાસ એટલો જ છે કે કોઈ પણ જગ્યા જે સત્યની જગ્યા છે એને કોઈ બદનામ કરે, આ વાતનો અમને ડર લાગે છે, બીજો કોઈ પણ પ્રકારનો ડર લાગતો નથી. તો જોઈ વિચારી અને સાવ સેજજો, કારણ કે આ દુનિયામાં બધાય લોકો આપણા હોતા નથી. આ બધા ઘણા બધા લોકો આવા લોકો જે છે એ જાણી જોઈને આ બધી વસ્તુ કરતા હોય છે. તો સમાજદારને ઈશારા કાફી છે. તો માત્ર ને માત્ર એટલું કહું છું કે તમે હિન્દુ દેવી દેવતાઓને ન માનતા હોય તો તમે ન માનો, પ્લીઝ એ લોકોને, માતાજીઓને તમે ગેરશબ્દ ન બોલો, એનું અપમાન ન કરો, બરાબર. જ્યાં પણ માતાજીને માનતા હોય એ લોકો એની આસ્થા હોય કે એને માનવા દેજો, બરાબર? તમને લોકોને નથી ખબર કે નથી, તમને એવું લાગે છે કે અહીં ગલત વસ્તુ છે, કે અહીં ખોટું છે, કે અહીં છે, જ્યાં સુધી એની વસ્તુનો પુરાવો ન હોય ત્યાં સુધી કોઈ પણ વ્યક્તિને તમે બદનામ કરશો એ અમે ક્યારેય સહન નથી કરવાના. કારણ કે અમે સનાતન ધર્મ નામની ચેનલ ચલાવીએ છીએ. અમે સંતો માનતો માટે, સાચા ભુવા માટે જે લડવાના છે એ લડવાના જ છીએ. તો શબ્દો તો ઘણા બધા કહેવાના છે, પણ એટલું જ કહું છું કે જ્યાં તમે નથી આપી શકતા પણ જ્યાં લોકો આપે છે એને આપવા દો. તમે નથી માનતા પણ જે લોકો માને છે એને માનવા દો, બરાબર? એટલું જ કહું છું કે મેલડી જે છે એ બહુ મોટી દેવ છે. મેલડીનો સાળો કરવો સારો નથી. એ દેવ જો અડી જાય, હમણાં જ ધુરંધરનો એક ડાયલોગ હતો કે રહેમાન ડકૈત કી દી ગઈ હુઈ મોત બડી કસાઈ સી હોતી હે. એની જેમ આ મેલડીનો સાળો કરવો એ નાની માના ખેલ નથી. મેલડી જ્યારે કોઈને અડે છે ને તો આધાર કાર્ડમાંથી નામ પણ નથી રહેતા. એટલે જો તમે ન માનતા હોય તો તમે ન માનો, પણ કોઈ પણ ધર્મનો વિરોધ ન કરો. જય માતાજી, જય હિન્દ, જય ભારત, જય મા મેલડી.